Junagadhના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ખેડૂતોનો સોયાબીન, મગફળી જેવા પાકો સાથે માલઢોરનો ચારો પણ બગડી ગયો હોવાથી સર્વે કરાવવાની માંગણી કરી હતી. માળિયા, માંગરોળ તાલુકામાં કમોસમી વરસાદ અને માવઠાને કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. નુકસાનની ભરપાઈ કરવા સરકાર સહાય અને વળતર ચૂકવે તેવી ખાસ ભલામણ કરી છે. આ પહેલા સાંસદે પણ મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી.
સૌરાષ્ટ્રને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદને હિસાબે ખેડૂતોના પાકને પુષ્કળ નુકસાન ગયું છે. મારા મત વિસ્તારના માળિયા અને માંગરોળ તાલુકામાં આ કમોસમી વરસાદને હિસાબે સોયાબીન અને મગફળીના પાકને નુકસાન ગયું છે. સાથે સાથે ચાલુ ખેતીવાડીમાં પણ ઘાસચારાને પણ ખૂબ જ નુકસાન ગયું છે. એટલા માટે મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે આ વિસ્તારના ખેડૂતોને સર્વે કરીને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે અને એક કે બે દિવસમાં અમે ગાંધીનગરમાં પણ રૂબરૂ સાહેબને મળવાના છે અને વહેલામાં વહેલી તકે ખેડૂતોને સહાય મળે એવી અમે માગણી કરવાના છે.
કેટલી નુકસાની એવું કંઈ તમે તપાસ કરી?
નહીં, એ તો સરકારમાંથી સૂચના મળે, સર્વે થાય પછી આપણને ખ્યાલ આવે. અત્યારે તો જે નુકસાની ગઈ છે એનું સર્વે કરીને તાત્કાલિક વળતર ચૂકવે એવી મારી માગણી છે. છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદને હિસાબે ખેડૂતોના પાક જેવા કે સોયાબીન છે, મગફળી છે, એ પાકને ખૂબ જ નુકસાન ગયું છે. અમુક ખેડૂતોએ પાક પોતાનો લણી લીધો હતો અને ખેતરમાં પણ પડ્યો હતો અને માંડવીના પાથરા પણ ખેતરમાં હતા ને એ દરમિયાન કમોસમી વરસાદ થતાં ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું છે. ઘાસચારાને પણ ખૂબ જ નુકસાન ગયું છે. એના માટે અમે સરકારમાં મેં આજે લેટર લખ્યો છે કે ખેડૂતોને સર્વે કરીને તાત્કાલિક સહાય મળવી જોઈએ અને એકાદ બે દિવસમાં અમે મુખ્યમંત્રીને રૂબરૂ મળીને પણ વહેલામાં વહેલી તકે સહાય આપે એવી અમે રજૂઆત કરવાના છે.